શ્રાવણ માસના બીજા સોમવારની રાત્રે ચૂપચાપ ઘરમાં આ જગ્યાએ એક ચપટી મીઠું ફેંકી દેજો. 4 ઓગસ્ટ 2025ના રોજ શ્રાવણ માસનો બીજો સોમવાર છે. વાસ્તુશાસ્ત્રમાં શ્રાવણ માસનું ખૂબ જ વિશેષ મહત્વ જણાવવામાં આવ્યું છે. આ માસમાં જો સાચા દિલથી અને સાચા મનથી કોઈ પણ ઉપાય કરવામાં આવે તો તે ક્યારેય પણ નિષ્ફળ જતો નથી. તેનું પરિણામ ભક્તોને મળે જ છે. તેથી શ્રાવણ માસના આ બીજા સોમવારની રાત્રે ઘરમાં આ જગ્યાએ ચૂપચાપ એક ચપટી મીઠું ફેંકી દેજો. માતા લક્ષ્મીજીના આશીર્વાદથી તમારી બધી મનોકામના પૂર્ણ થશે. તમારું ઘર ખુશીઓથી ભરાઈ જશે. કારણ કે આ દિવસ એટલો ખાસ છે, એટલો મહત્વપૂર્ણ છે કે જે મનોકામના મોટી પૂજા અને અનુષ્ઠાન કરવાથી પૂર્ણ નથી થતી, તે આ શ્રાવણ સોમવારની રાત્રે માત્ર એક ચપટી મીઠાનો ઉપાય કરવાથી પૂર્ણ થઈ જાય છે. ઘણા લોકોએ આ ઉપાય કર્યો છે અને તેમને આ ઉપાય કરવાનું ચોક્કસ ફળ પણ મળ્યું છે. કારણ કે આ દિવસનું મહત્વ ખૂબ જ વધારે હોય છે, એટલા માટે તમારે આ એક ચપટી મીઠાનો ઉપાય જરૂરથી કરવો જોઈએ. તો જો તમે પણ કાલે એટલે કે સોમવારની રાત્રે આ એક ચપટી મીઠાનો ઉપાય કરવા માંગો છો તો પહેલાં આ ઉપાયને સારી રીતે સમજી લેજો અને પછી જ કરજો, તો તમને આ ઉપાયનું પરિણામ ચોક્કસપણે મળશે. અને આ ઉપાય કરવાથી તમારા ઘરમાં ગમે તે પ્રકારનું દુઃખ કે સમસ્યા ચાલી રહી હોય, તમને તેનું કારણ પણ ખબર નથી. જો તમને ખબર નથી કે આ સમસ્યાનું કારણ શું છે, તો તેનું કારણ કંઈ પણ હોઈ શકે છે, જેમ કે પિતૃદોષ, શનિદોષ કે કોઈ પણ પ્રકારનો મંગળ દોષ હોઈ શકે છે. બીજા ઘણા પ્રકારના દોષો છે, એ કંઈ પણ હોઈ શકે છે. પરંતુ આ ઉપાયને કરવા માટે તમારે તમારા દોષને પણ શોધવાની કાંઈ જરૂર નથી. તો ચાલો હવે જાણીએ આ એક ચપટી મીઠાનો ઉપાય કેવી રીતે કરવો, ક્યારે કરવો, એટલે કે રાત્રે કયા સમયે કરવો અને આ ઉપાય કરતી વખતે તમારે કઈ કઈ બાબતોનું ધ્યાન રાખવું તેની બધી જ માહિતી અમે તમને આ વિડીયોમાં જણાવીશું.
પરંતુ તેના વિશે જાણીએ તેના પહેલાં કોમેન્ટ બોક્સમાં ઓમ નમઃ શિવાય, હર હર મહાદેવ અને તમારા કુળદેવીનું નામ જરૂરથી લખજો. સાથે આ વિડીયોને લાઈક કરીને ચેનલને પણ જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. તો ચાલો હવે જાણીએ કે આ ઉપાય શા માટે કરવામાં આવે છે. તો તે કોઈ પણ ઈચ્છા પૂર્ણ કરવા માટે અને તમારા જીવનમાં દુઃખ અને સમસ્યાઓ દૂર કરવા માટે, અથવા તો તમારું કોઈ મોટું કામ છે જે પૂર્ણ નથી થઈ રહ્યું તેની માટે તમે આ ઉપાય કરી શકો છો. તમે તમારી કોઈ પણ મનોકામના પૂર્ણ કરવા માટે આ ઉપાય કરી શકો છો. તેથી આ ઉપાય એ વ્યક્તિ કરી શકે છે જે માતા લક્ષ્મી પાસેથી પોતાની કોઈ પણ ઈચ્છા પૂર્ણ કરવા માંગે છે. ઘરની માતાઓ કે બહેનો હોય તેમાંથી કોઈ એક માતા કે બહેન આ ઉપાય કરી શકે છે. જો તમે ઈચ્છો તો તમે ઘરના બધા સભ્યોને પણ આ ઉપાય કરાવી શકો છો. જો કોઈ વ્યક્તિને પોતાની કોઈ મનોકામના હોય, પોતાનું કોઈ દુઃખ કે સમસ્યા હોય અને તે આ ઉપાયને પોતાના માટે કરવા માંગે છે, તો તે પણ આ ઉપાયને જાતે પોતે કરી શકે છે. બાકી ઘરમાં કોઈ એવી વ્યક્તિ હોય જે આખા ઘર અને પરિવારની સુખ શાંતિ માટે આ ઉપાયને કરવા માંગે છે, તો તે પણ કરી શકે છે. તેમાં કોઈ સમસ્યા નથી. એટલે કે આ ઉપાયને ઘરનો દરેક સભ્ય કરી શકે છે. જો કોઈ પણ માતા કે બહેન પોતાના ઘરની સુખ અને શાંતિ માટે, ઘરમાં ધન, સુખ અને સમૃદ્ધિ વધારવા માટે આ ઉપાયને કરવા માંગે છે, તો તેઓએ ખાસ કરીને આ વિશેષ ઉપાય કરવો જોઈએ. કારણ કે માતાઓ અને બહેનો ઘરની લક્ષ્મી છે અને જ્યારે ઘરની લક્ષ્મી કોઈ ખાસ ઉપાય કરે છે તો તેનું પરિણામ ખૂબ જ સારું આવે છે અને ચોક્કસ પરિણામ પણ મળે છે. જો ઘરમાં માતાઓ કે બહેનો ઉપસ્થિત ન હોય અથવા તેઓ આ ઉપાય ન કરી શકતા હોય, તો ઘરનો કોઈ પણ પુરુષ સભ્ય પણ આ મીઠાનો ઉપાય કરી શકે છે. તેમાં કોઈ સમસ્યા નથી. જો કોઈ કારણોસર તમારા જીવનમાં ધન અને સમૃદ્ધિની સમસ્યા છે, જો તમે પૈસાને લઈને ખૂબ જ ચિંતિત છો, ઘણીવાર તમે ખૂબ જ મહેનત કરો છો અને સખત મહેનત કરવા છતાં પણ તમને તે કાર્યમાં સફળતા મળતી નથી, જો તમે કોઈ કાર્યમાં નિષ્ફળ જઈ રહ્યા છો, અથવા આર્થિક નુકસાનનો સામનો કરી રહ્યા છો, તો સોમવારના દિવસે આ ખાસ ઉપાય અવશ્ય કરવો જોઈએ. જે વ્યક્તિએ એક ચપટી મીઠાનો આ ઉપાય સમજી લીધો છે, તેણે શ્રાવણ માસની સોમવારની રાત્રે આ ઉપાય ચોક્કસપણે કરવો જોઈએ, કારણ કે તેને આ ઉપાયનું પરિણામ ખૂબ જ જલ્દી મળશે. અને આજનો દિવસ ખૂબ જ ખાસ અને મહત્વપૂર્ણ છે, કારણ કે આ મહિનો શ્રાવણ માસનો મહિનો છે, મહાદેવનો મહિનો છે અને આ મહિનામાં કોઈ પણ ઉપાય કરવામાં આવે તો મહાદેવ તેના ભક્તોને ક્યારેય પણ નારાજ કરતા નથી. તેનું ફળ તેને ચોક્કસપણે આપે છે. અને ખાસ શ્રાવણ સોમવારની રાત્રે આ ઉપાયને કરવાથી માતા લક્ષ્મી અને ભગવાન શ્રી હરિવિષ્ણુ ખૂબ જ સરળતાથી પ્રસન્ન થાય છે. તો ચાલો હવે જાણીએ કે આ એક ચપટી મીઠાનો ઉપાય કેવી રીતે કરવો અને આ ઉપાય કરવાનો સમય શું છે. તો જુઓ ભક્તો, શ્રાવણ સોમવારની રાત્રે આ એક ચપટી મીઠાનો ઉપાય કરવાનો છે. આ ઉપાય તમારે સાંજે પ્રદોષકાળ દરમિયાન કરવાનો છે. હવે પ્રદોષકાળ વિશે ઘણા લોકોના મનમાં પ્રશ્ન પણ ઉદ્ભવે છે કે આ સમય ક્યારે હોય છે? તો ચાલો તમને જણાવી દઈએ કે પ્રદોષકાળનો સમય સાંજે 6 વાગ્યાથી લઈને 7 વાગ્યા સુધીનો હોય છે. જો તમે આ સમય દરમિયાન ઉપાય કરશો તો તમને તે ઉપાયના પરિણામો ચોક્કસપણે મળશે. તો સાંજે 6 વાગ્યાથી 7 વાગ્યાની વચ્ચે તમે આ એક ચપટી મીઠાનો આ ઉપાય કરી શકો છો. તો પણ હજુ ઘણા લોકો આ પ્રશ્ન ચોક્કસ પૂછશે કે અમે કામ ઉપર જઈએ છીએ અને ઘરે પાછા આવવામાં મોડું થાય છે, તો પછી આપણે તે જગ્યાએ શું કરવું? તો જુઓ, એ લોકોએ પણ ટેન્શન લેવાની કોઈ જરૂર નથી. જો તમે પ્રદોષકાળ દરમિયાન સાંજે આ ઉપાયને કરી શકતા નથી, જો તમને આવવામાં મોડું થાય છે, તો તમે આ ઉપાયને સાંજે 7 વાગ્યાથી લઈને રાત્રે 12 વાગ્યા સુધી કરી શકો છો, કારણ કે શ્રાવણ સોમવારનો દિવસ સૌથી શુભ દિવસ છે અને આવો દિવસ આખા વર્ષમાં માત્ર એક માસ પૂરતો જ મળે છે. તેથી જ્યારે પણ તમને સમય મળે ત્યારે તમે આ ઉપાય કરી શકો છો.
નિર્ધારિત સમયમાં આ ઉપાય કરવાનો પ્રયાસ કરો. પરંતુ જો કોઈ કારણસર તમે તે કરી શકતા નથી, તમારે થોડું મોડું થાય છે, તો તેમાં પણ કોઈ સમસ્યા નથી. તમને આ ઉપાયનું પરિણામ ચોક્કસપણે મળશે. જો તમે તમારા જીવનમાં સુખ અને સમૃદ્ધિની સમસ્યાનો સામનો કરી રહ્યા છો, જો તમે ખૂબ જ ચિંતિત છો, તમે આર્થિક સંકટનો સામનો કરી રહ્યા છો, ઘણી વખત તમે ખૂબ જ પ્રયત્ન કરો છો, ખૂબ જ મહેનત કરો છો, પણ તમને તેનું પરિણામ નથી મળતું, સખત મહેનત કરવા છતાં પણ તમે સફળ નથી થતા, તો તમારે કાલે એટલે કે સોમવારની રાત્રે આ એક ચપટી મીઠાનો ઉપાય અવશ્ય કરવો જોઈએ. આ ઉપાયને કરવા માટે સૌપ્રથમ તમારે એક ચપટી મીઠાની જરૂર પડશે. હવે આ એક ચપટી મીઠું શ્રાવણ સોમવારની રાત્રે ઘરમાં આ જગ્યાએ ચૂપચાપ ફેંકી દો. તમે તમારા જીવનમાંથી ગરીબી અને દુઃખને કાયમ માટે દૂર કરી દેશો. જો તમે આ ઉપાય કરશો તો સમજી લો કે તમને દેવી લક્ષ્મી અને ભોળાનાથના એવા આશીર્વાદ મળશે કે તમારા ઘરમાં ક્યારેય દુઃખનો વાસ નહીં થાય. તમે તમારા જીવનમાંથી દરિદ્રતા અને નિર્ધનતાને હંમેશ માટે દૂર કરી શકો છો. તમને જણાવી દઈએ કે વાસ્તુશાસ્ત્રમાં મીઠું ખૂબ જ અસરકારક છે અને તેનાથી કરવામાં આવેલ ઉપાય વ્યક્તિના જીવનમાંથી રાતોરાત દરિદ્રતા અને દુઃખને દૂર કરે છે અને મહાલક્ષ્મીની કૃપા એવી રીતે વરસે છે કે ગરીબી ક્યારેય પણ તે ઘરમાં પાછી આવતી નથી. અને સાથે જ તમને જણાવી દઈએ કે તે તમારા જીવનમાંથી નકારાત્મકતાને સંપૂર્ણપણે દૂર કરે છે. તો ચાલો હવે જાણીએ કે આ ઉપાય કેવી રીતે કરવાનો છે. તો આ ઉપાયને કરવા માટે સૌપ્રથમ તમારે એક કાચની વાટકી લેવાની છે અને તેમાં થોડું મીઠું નાખવાનું છે. અહીં તમારે સિંધવ મીઠું લેવું પડશે. જો તમે ઈચ્છો તો સાદું મીઠું પણ લઈ શકો છો. તો તમે કોઈ પણ પ્રકારનું મીઠું લઈ શકો છો. હવે તમારે કાચના વાટકામાં થોડું મીઠું રાખવાનું છે અને જો તમારી પાસે બાથરૂમમાં રાખવા માટે જગ્યા હોય તો આ મીઠાથી ભરેલા વાસણને બાથરૂમમાં રાખો.
નહીં તો તમારે આ મીઠું ઘરમાં એવી જગ્યાએ રાખવું પડશે જ્યાં તમે તેને સરળતાથી જોઈ શકો. તમારે ફક્ત આ મીઠું એવી જગ્યાએ રાખવાનું છે જ્યાં તમને તે સરળતાથી દેખાય. આ ઉપાયને કરવાથી સૌપ્રથમ તમારા ઘરમાંથી નકારાત્મક ઉર્જા દૂર થશે, જે તમને તમારું કામ પૂર્ણ કરવા નથી દેતી. તમામ પ્રકારની મુશ્કેલીઓ તમારા જીવનમાંથી દૂર થઈ જાય છે. નિર્ધનતા અને દુઃખ બધા જ દૂર થઈ જાય છે. તમારા ઘરમાં દેવી લક્ષ્મીનો વાસ રહે છે. જ્યારે તમે શ્રાવણ સોમવારના દિવસે તમારા ઘરમાં એક વાટકી મીઠું રાખો છો, આ મીઠું તમારા જીવનમાં ચમત્કારિક કાર્ય કરે છે. કારણ કે જ્યારે પણ તમે ઘરની બહાર નીકળો છો અને તમને મીઠાથી ભરેલો વાટકો દેખાય છે, ત્યારે સમજી લો કે તમારો દિવસ ખૂબ જ સારો જવાનો છે અને તમારું કામ ખૂબ જ સારું ચાલે છે. તમે કોઈ કામ પર જઈ રહ્યા હો, વ્યવસાય માટે તમારી દુકાને જઈ રહ્યા હો અને જ્યારે તમે ઘરે પાછા ફરો ત્યારે તમારા જીવનમાં સકારાત્મક ઉર્જા આવે છે, જેનાથી તમારી દરેક સમસ્યા દૂર થાય છે અને માતા લક્ષ્મીજીના આશીર્વાદ તમારા જીવનમાં હંમેશા માટે રહે છે. આ ખૂબ જ સારો ઉપાય છે. એટલા માટે શ્રાવણ સોમવારના દિવસે તમારે ઘરમાં આ મીઠાનો ઉપાય અવશ્ય કરવો જોઈએ અને સાથે દેવી લક્ષ્મીનું પણ ધ્યાન કરવું જોઈએ. દરેક વ્યક્તિ ઈચ્છે છે કે તેને જીવનમાં વધારેમાં વધારે સુખ સમૃદ્ધિ મળે, નિર્ધનતા ક્યારેય પણ ન આવે એના જીવનમાં અને તેના ઘરમાં, તેના પરિવારના બધા જ સભ્યોના જીવનમાં ક્યારેય કોઈ સમસ્યા ન આવે અને પરિવારનો દરેક વ્યક્તિ તેના જીવનમાં સફળ થતો રહે. તો આજે હું તમને જણાવીશ કે મીઠાનો આ ઉપાય કરવાથી તમે તમારા જીવનમાં સફળતા કેવી રીતે મેળવી શકો છો અને તમારા ઘરમાંથી નકારાત્મક ઉર્જા હંમેશા માટે દૂર કરી શકો છો. તમારા ઘરમાં સકારાત્મક ઉર્જાનો હંમેશા વાસ રહેશે. તો ચાલો હવે બીજા ઉપાય વિશે વાત કરીએ. તો તમે આ ઉપાય કરશો તો તમને તમારા જીવનમાં ક્યારેય પણ કોઈ સમસ્યાનો સામનો નહીં કરવો પડે. તમે તમારા જીવનમાં જે પણ કામ કરશો એ ખૂબ જ સરળતા સાથે કરી શકો છો.
ઘણા લોકો કહે છે કે આપણા કામમાં ઘણી અડચણો આવે છે, ઘણી સમસ્યાઓ આવે છે અને કામ પૂરું નથી થતું. તો જે લોકોના કામમાં અવરોધ આવી રહ્યા છે, તેઓ કોઈ પણ કામ કરે પણ તે કરી શકતા નથી. જો તેમને વારંવાર સમસ્યાઓનો સામનો કરવો પડે છે તો તમારે શું કરવું જોઈએ? તમારે સિંધવ મીઠું લેવું પડશે અને એક નાનું કપડું પણ લેવું પડશે. તમારે તે સફેદ રંગના કપડાની અંદર થોડું સિંધવ મીઠું નાખવાનું છે. તેને રૂમાલમાં રાખો અને કડક રીતે બાંધી લ્યો. હવે આ મીઠું જે તમે રૂમાલની અંદર રાખ્યું છે તેને તમારે હંમેશા તમારી સાથે રાખવું પડશે. તમે જ્યાં પણ જાઓ, જ્યાં પણ રહો અને જે પણ કામ કરો, તમારે હંમેશા આ મીઠાને તમારી સાથે રાખવું પડશે. આ ઉપાય કરવાથી તમે જો તમારા જીવનની મોટી સમસ્યાઓ કે જેના કારણે તમે કામ કરી શક્યા ન હતા અને જે તમારા કામમાં અવરોધો આવી રહ્યા હતા તે હવે દૂર થઈ જશે. તમે વારંવાર કોઈ કાર્ય કરી રહ્યા હતા પણ તે કાર્ય પૂર્ણ થઈ રહ્યું ન હતું, અથવા તો તમે કંઈક લેવા માંગતા હતા પણ તે કરી શક્યા નહીં, તો આ ઉપાય કરવાથી રાતોરાત તેનો ચમત્કાર થશે. હવે તમે તેને તમારા જીવનમાં જાતે જ જોશો કે એ ખૂબ જ ખાસ અને સારો ઉપાય છે. તો તમારે આ ઉપાય શ્રાવણ સોમવારના દિવસે ખાસ કરીને અજમાવવો જોઈએ. તો ચાલો મિત્રો, હવે જાણીએ એ પછીના ઉપાય વિશે. આ ઉપાય કરવા માટે તમારે શું કરવાનું છે? તો તમારે થોડું મીઠું લેવાનું છે, થોડું સિંધવ મીઠું લેવાનું છે. તમારે સિંધવ મીઠું લેવું પડશે અને જે પાણીથી તમે કચરા અને પોતા કરો છો તેમાં આ થોડું સિંધવ મીઠું નાખવાનું છે અને તેને નાખ્યા પછી તમારે તમારા ઘરમાં કચરા અને પોતા કરવાના છે. જ્યારે તમે મીઠું નાખીને તમારા ઘરને સાફ કરો છો ત્યારે સમજો કે તમારું જે કામ વર્ષોથી અટકેલું હતું, જે કામ પૂર્ણ થઈ રહ્યું ન હતું, અથવા તો ઘરમાં ઘણી મુશ્કેલી હતી, આ પ્રકારની સમસ્યાઓ અને આ પ્રકારના દુઃખ જે તમારા જીવનમાં છે તમારા જીવન અને ઘરથી દૂર થઈ જશે અને ક્યારેય તમારા જીવનમાં પાછા નહીં આવે. તેથી આ એક ખૂબ જ સારો ઉપાય છે. તમારે આ ઉપાયને ચોક્કસપણે કરવો જોઈએ.
જો તમે શ્રાવણ સોમવારની રાત્રે અમે જણાવેલા ઉપાયો કરશો તો તમારા ઘરમાંથી નકારાત્મક ઉર્જા દૂર થઈ જશે અને ઘરમાં સકારાત્મક ઉર્જાનો વાસ થશે. તો મિત્રો, જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક અને શેર જરૂરથી કરજો અને કોમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ અને જય લક્ષ્મી માતા જરૂરથી લખજો. સાથે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરીને બાજુમાં આપેલા બેલ આઇકનને પ્રેસ કરી ઓલ ઉપર સેટ કરી દેજો, જેથી તમને નવા વિડીયોની નોટિફિકેશન તુરંત જ મળે.